હેલો મિત્રો, સ્વાગત કરું છું મારા નવા એવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છે જો નિશાળે, અને આ છે અમારા ગામનું તળાવ. અને જો આ બધા હિંચકા ખાય છે. અમારા સુમિતભાઈ પણ છે અને જો વિજયભાઈ છે અને આ ઉપદેવભાઈ હિંચકા ખાય છે.
આપણી સાયકલ આવ્યા છે. આપણે સાયકલ આવે છે.
અને સુમિતભાઈને અહીંયા સાયકલ શીખવાડવા લાવ્યા છે. જો સાયકલ સામે પડી છે સાયકલ.
સાયકલ લેવી લેવા, લેવી લેવા.
હે, નવી સાયકલ લાવ્યા એટલે શીખવા માટે અહીંયા આવ્યા છે. બે ત્રણ વાર પડ્યા પણ છે. જો
જો મયા
તો આ અમારા ગામની નિશાળ છે. અને આ જો
સાયકલ શીખવાડવાની.
રાઈડર છે, જઈ લે. તો આ અમારા ગામનો વડલો છે, મસ્ત મજાનો. જો તળાવ પણ આખું ભરાઈ ગયું છે. તો આ બધા અત્યારે હિંચકા ખાય છે.
એ તો હું હાથ થાય
તો હાલો હવે આપણે શીખવાડવાની છે સુમિતભાઈની સાયકલ. તો હવે આપણે સાયકલ શીખવાડવી. જો એ અહીં બેઠા છે અને જો આ વૈભવભાઈ પણ સાયકલ શીખી ગયા છે.
ઓલા ભાઈ એવા જો ઓલા ભાઈ
જઈ લે. તો હાલો સુમિતભાઈ, સાયકલ શીખવા મળો. હાલો તો હાલો આપણે સાયકલ શીખવાડવી.
એ આગળ જાવ.
જો મસ્ત મજાનું અત્યારે અમારા ગામનો આમ કહેવાય કે આમ તળાવ છે અને તળાવની પાળે આમ મસ્ત મજાનો વડલો છે. તો ભાઈ વિડીયોમાં બનાવી રહેજો. હજી તો આપણે સુમિતભાઈને સાયકલ પણ શીખવાડવાની છે. તો હાલો હાલે ભાઈ હાલો. તો હાલો આપણે પણ થોડા ઘણા હિંચકા ખાવી. જવા તૂટે નહીં, કેવી મજા આવે.
એ મજા આવે છે.
ચડ્ડી ગુલાબી.
અને આ બીજા રાઈડર છે સાયકલના, જો.
આ રેડી.
ગમે સાયકલ શીખવાડી દે. અને આ અમારા વિજયભાઈ, જો.
કાકા નાજી પૂછે કે વાળ હું વધારે.
એ પપ્પા,
તો ભાઈ હાલો, હવે આપણે સુમિતભાઈને સાયકલ શીખવાડવાની છે.
હવે જાઓ.
હાલો,
સુમા સાયકલ કેટલા લાવો?
હું ના લાવું. એ લે, એ એ ભાઈ, ઉભા રહો.
આ સાહેબ નકરા.
એટલે ખબર છે હું. હા, હું ભાગું છું.
ફાઇનલી આપણે સુમિતભાઈને જો સાયકલ શીખવાડી છે. કાલે નવી લાવ્યા છે એટલે જો
લઈ લો. આપણે આ બીજું ભાઈ.
બીતા બીતા હાકે છે.
મહિલા પપ્પા, પકડી રાખો, મહિલાને કઈ આવડશે નહીં.
જો આ ભાઈને પાકી ફાવી ગઈ છે, નાનજીભાઈને.
હેવી ડ્રાઈવર છે ભાઈ.
કોણ બીક લાગે?
હાલો, અમે લઈ ગયા જવાનું, જાવ જ જો ગાય ગા.
એટલે એક કરે આડી આડી હાલા સાયકલ છે.
ને
નવી નવી છે એટલે ભાઈ વાર લાગશે શીખતા.
આ પકડ દે હૈયા.
બીજું હું જાવ બસ હું એમ આગળ ધ્યાન રાખ, આગળ
જો ધીમે ધીમે જવા દીધી છે સાયકલ.
કઠણ હેન્ડલ પકડી રાખજે અને આમાં આગળ ધ્યાન રાખજે બસ.
હાલો હાલો, આવો જો.
હાલ આમ જવા દે. બસ જાવ જાય, જાવ જાય આગળ નંતા એક કરે ને સાયકલ આડી હાલે.
એ આ ગોરીને
આપણે ભાઈ નવા નવા હોય ને આપણે પણ સાયકલ શીખી હોય એટલે આપણને પણ થોડી ઘણી આમ બીક તો લાગે જ તે, કારણ કે 2-3 વાર પડવી તો સાયકલ શીખવી.
આપણે પણ બીતા બીતા
તો જવો, બાકી સાયકલ શીખેલી છે તો જ ભાઈ ગાડી બાડી બધું આવડશે.
માડી
બાકી સાયકલ શીખે વિના કઈ આવડવાનું છે નહીં.
પેલા નહીં પડે પડતું જાવ.
એટલે સુમિતભાઈને શીખવાડી છે સાયકલ.
આગળ આગળ ફૂલ હાલે આગળ ધીમી.
ગાડી આવે છે.
તો સુમિતભાઈની અમે સાયકલ શીખીએ છે. અને આપણે જો કેવું મસ્ત મજાનું લોકેશન છે. અને મારી પાછળ પણ જોઈ રહ્યા છો કે કેવું મસ્ત મજાનું લોકેશન આવે છે. તો આ અમારા ગામનો સરદાર સરોવર છે. જો અત્યારે તો આખો ભરાઈ ગયો છે. બાકી જો વ્યૂઝ એક નંબર આવે છે. પાણી પણ આ જરૂર વહે છે.
જો કાચબો જાય છે.
જો
इधर देखना।
એક મિનિટ કાકો ખાઈ
કે જો પાણી પણ મસ્ત મજાનું છે. અને બધા હવે જો જોવા ઉભા રહ્યા છે.
બાકી ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હજી પણ આપણે હાલે ભાઈ, હાલો હાંકવા મળો. હાલો એ નાનજી, આને આપી દે ને હવે. આને શીખવાડવાની છે, તને નહીં. જો જો આ જો આની જેમ શીખવાય જઈ લે. તો હાલો હજી પણ આપણે જવાનું છે ઘર કોઈ, તો વિડીયોમાં બન્યા રહેજો.
આમ તો ભાઈ
હાલો
મને આમ જવાનું છે.
તે ઓલા તરત બોલી ઘરથી ના પછી અલા તરત અહીંયા હાલતું ના ગાડું હું બેહવા દે.
ફાઇનલી આપણે આવી ગયા છે વડલા પાસે. અને જુઓ આ બીજા ડ્રાઈવર આવી ગયા છે. અને અમારા સુમિતભાઈ જાઓ હિસકાત ખાવા છે, એને સાયકલ શીખવી જ ના કાંઈ. જાઓ
ઓય શીખવી છે એક.
હે તો શીખવી છે વી આવેલા એમ પા.
એ પેલા ભાઈ
જો અત્યારે મસ્ત મજાનું આમ લોકેશન આવી ગયું છે પાછું. જો આ બધા ઊભા છે.
પેલા આગળ લઈને સાયકલ ઊંચા થાય.
તો હવે જો આપણે જઈએ છીએ ઘર કોઈ. બાકી કલાક શીખવાડી છે સુમિતભાઈ સાયકલ, અને સાયકલ હવે કાલે પણ હજી એક બે કલાક શીખવાડશું, તારે શીખશે. બાકી જુઓ હજી તો શીખવાડે છે. તો આજના માટે બસ આટલું જ હતું. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એવા નવા Vlog સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.